કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ha re suno Jasoda maat re, કાનાની વાત રે, હું કેમ જાઉં મહી વેચવા. Ha re suno Jasoda maat re, કાનાની વાત રે, હું કેમ જાઉં મહી વેચવા. હારે વાલો પાછળથી ગોળી મારી ફોડે, હારે વળી હૈયા નો હાર મારો તોડે. હારે મોડું માર્ગમાં થાય રે, સાસુ ખીજાય રે, હું કેમ જાઉં મહી વેચવા. હારે વાલો પાછળ પાછળ આવે, હારે નવ બોલું તો મુજને બોલાવે. હારે કંઈક મોરલીમાં ગાય રે, ચિતડું ચોરાય રે, હું કેમ જાઉં મહી વેચવા. હારે અમે જમના નાવા જઈએ, હારે મારી સરખી સાહેલીઓ નાઈએ. હારે વાલો વસ્ત્રો લઈ જાય રે, કદમની ડાળ રે, હું કેમ જાઉં મહી વેચવા. હારે વાલે રેઢા તે બાર ઉઘાડ્યા, હારે મારા સૂતા બાળકને જગાડ્યા. હારે દૂધ ઢોળી ઢોળી જાય રે, માખણિયા ખાય રે, હું કેમ જાઉં મહી વેચવા. હારે માતા કુંવરને કાંઈક સમજાવો, હારે પર નારી ને સીધ અકળાવો. હારે લાગુ લડી લડી પાય રે, રસિયો રીઝાય રે, હું કેમ જાઉં મહી વેચવા. Ha re suno Jasoda maat re, કાનાની વાત રે, હું કેમ જાઉં મહી વેચવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.